આગળ સમાચારોમાં વાત કરીએ સુરતની, તો સુરતમાં અબોલ માટે સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું. જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ઉનાળામાં પશુ પક્ષીઓ માટે સેવા કરવામાં આવી, જ્યાં પાણી પીવાના કુંડાનું વિતરણ કરાયું છે.
તમારું નામ અને સંસ્થા વિશે માહિતી આપો.
ભનુભાઈ મકવાણા, જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ. છેલ્લા 15-17 વર્ષના દર વર્ષે હાલમાં અત્યારે 10,000 કુંડાનું વિતરણ કરીએ છીએ દાતાઓના સહયોગથી, કે જે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદરથી સેન્ટ્રલો ઊભા કરવામાં આવ્યા છે. કતારગામ, વરાછા, સીમાડા, પુણા, પર્વત પાટિયા, અડાજણ, પાલ અલગ અલગ વિસ્તારોની અંદરથી આજે રવિવારના દિવસે 1200-1300 કુંડાનું વિતરણ અહીંયા કતારગામની અંદર કરવામાં આવ્યું છે. તો વધુમાં વધુ આ કાળઝાળ ગરમીની અંદર પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી બધાને અપીલ છે કે વધુમાં વધુ તમામ એરિયાઓની અંદરથી તમને કુંડા મળી જશે તો પક્ષીઓને પાણી પાવ બસ.